રવિન્દ્ર સાહેબે તો સાબિત કરી બતાવ્યું કે જે દેશ માટે, સમાજ માટે અને પરિવાર માટે, તેમાંથી એ પણ એક શીખ લેવાની છે. આપણે પણ સમાજ માટે જ્યારે પણ આપણે ભેગા થઈએ ત્યારે વિચારધારાની, મિશનની વાત થવી જોઈએ. કારણ કે જે રવિન્દ્ર સાહેબ છે એ વયા ગયા એટલે પરિવારમાં દુઃખ છે, આપણા સમાજમાં દુઃખ હોય, પણ જે આપણે સૌથી મોટું દુઃખ છે ને એ હજી આપણે ઊભું છે કે આખા સમાજને કે આપણી બેન દીકરીઓ છે, આપણા શિક્ષણના અધિકારો છે, આપણી નોકરીઓના અધિકારો છે, હાલની તકમાં પણ છેડા થાય છે. આપણી બેન દીકરીઓ જે હમણાં યુપીમાં કાંડ થયા, બિહારમાં કાંડ થયા, આપણે એ જ સમાજમાંથી આવીએ છીએ કે જે ત્યાં બનાવ બન્યો છે, તો આપણે આપણા દીકરીઓને કે માને, બધાના ઘરમાં મા, બેન, દીકરી, સ્ત્રી છે જ, તો આપણા સુધી બનતા વાર નહીં લાગે. તો આપણે એ પણ એક શીખ લેવાની છે કે સમાજમાં આપણે જે જઈએ છીએ, પેલા એક્સપાયર થતા ત્યારે આપણે પીપરે પાણી પીવડાવતા, તુલસીએ પાણી પીવડાવતા. એનું કારણ છે કે બધા જે તુલસી છે ઔષધિમાં ઉપયોગ થાય છે, કે જે શરદી, ઉધરસ, તાવ હોય, કોઈ બીમારી હોય તેમાં ઉપયોગ થાય છે અને ઓક્સિજન આપે છે 24 કલાક. અને જે પીપળો છે એ પણ 24 કલાક ઓક્સિજન આપે છે, એટલે આપણે પીપળાને પાણી પીવડાવતા હતા. તો આપણે જે શીખવાનું છે એ મહાનાયકોથી પાસેથી, જે વ્યક્તિ આપણી વચ્ચે નથી રહ્યા અને જીવનનું આપણે નિચોડ કાઢી કે વ્યક્તિએ શું જીવનમાં સારા કાર્યો કર્યા સમાજ માટે, ઘર માટે, એ આપણે શીખવા પડે. જો આપણે સમાજનો, પરિવારનો આપણે ઉદ્ધાર માનતા હોઈએ, આપણે એ જ સમાજમાંથી આવીએ જેમાં કાંડ બન્યા તો આપણા સુધી પહોંચતા, તો આપણે જે વ્યક્તિ જાય છે એથી મોટું દુઃખ હજી આગળ ઊભું જ છે, એ વર્ષોથી આ ઊભું છે. તે દુઃખનું નિવારણ કરવા માટે જે આપણા સમાજમાં જન્મ લીધો છે એ સમાજમાં આપણે જો આપણે આપણી જાતે નહીં કરવું પડશે બધું. કારણ કે આપણે જો નહીં કરીએ તો બીજો કોઈ આપણું કરવા નહીં આવે, આપણું નિવારણ કરવા બીજા કોઈ નહીં આવે, આપણે ખુદ જાતે જ કરવું પડશે. તો આજે સ્વયં સૈનિક દળ છે, અત્યારે મરણ હોય, પરણ હોય કે ગમે તે વસ્તુ હોય, જન્મ હોય, મિશનની વિચારધારાની વાત કરવા માટે ખુદના ખર્ચે જાય છે. કારણ કે એને સમાજને બતાવવો છે કે આપણા મહાનાયકો આ છે, આપણી વિચારધારા આ છે, આપણે ખોટા ભટકીએ છીએ. જે 22 બરબાદીઓના મૂળ છે આપણી વચ્ચે, તે સમાજમાં ઘર કરીને બેઠા છે. આપણે ક્યાંય હાથ ફેલાવાની જરૂર ના પડે, જ્યાં 22 બરબાદીના મૂળ સમાજમાંથી નીકળી જાય ને તો આ મહાનાયકો આ કહીને ગયા છે, જે રવિન્દ્ર સાહેબ પણ કહીને ગયા છે કે નતા વ્યસન કરતા, કે નતા એવા જે આપણે પંચશીલ બોલ્યા, ત્રિશરણ બોલ્યા, વ્યભિચાર વ્યસન કરવું એ નતા કરતા. તો આપણે શીખ લેવાની છે. જે વ્યક્તિ પાછળ આવ્યા છે, 2-3 કલાકનો સમય કાઢી અને આપણે ઘરે વયા જાય તો આપણે ધક્કા જ ખાવાના છે. તો આ બધા મહાનાયકો પાસેથી જેની આપણે શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આવ્યા છે, એ વ્યક્તિના વિચારો, મહાનાયકોના વિચારો આપણા જીવનમાં ઉતારવા ખૂબ જરૂરી છે. આપણે જ્યારે પણ બેસીએ ત્યારે આપણી પાસે સમય એટલો ટૂંકો છે, આપણી વ્યથાઓ બહુ લાંબી છે, સમય ટૂંકો છે. જ્યારે પણ ભેગા થાય, મરણ હોય, પરણ હોય કે જન્મ હોય, ત્યારે આપણે મહાનાયકો, આપણી મિશનની, આપણી સમાજની દુઃખની વાત થવી જોઈએ.
આપણી પાસે હવે બીજો સમય નથી, કારણ કે આપણે કીધું ને કે સમાજમાંથી આવી છે ત્યાં બને છે, તો આપણા પણ બનતા વાર નહીં લાગે, આપણામાં આપણા સુધી ઘર સુધી પહોંચતા વાર નહીં લાગે. તો આ વસ્તુ આપણે વિચારવી પડશે. મહાનાયકોના રસ્તે આપણે કામ કરવું પડશે. જે મહાનાયકો કહીને ગયા છે એ રસ્તે ચાલવું પડશે, જીવનમાં ઉતારવું પડશે, એને ફોલો કરવું પડશે, અને સમાજની વચ્ચે કેવું પડશે. આપણે જ્ઞાન તો ઘણું હોય, મહાનાયકોને જાણતા હોય, વિચારતા હોય, સમજતા હોય. કહેવાય ને કે જ્ઞાન થકી ગાડા ફરે, જ્ઞાન હોય એટલું ગાડા ભરે એટલું. પણ જે વ્યક્તિ કે જો સમાજની વચ્ચે મહાનાયકોનું જ્ઞાન, પોતાનું જ્ઞાન જો સમાજની વચ્ચે નથી દેતો, તો જ્યારે જાય છે તેની સાથે એનું જ્ઞાન વયું જાય છે. તથાગત બુદ્ધે જે કર્યું કે જ્ઞાન પ્રાપ્ત થયું એ સમાજની વચ્ચે ખુલ્લું મૂક્યું કે માનવ જીવન કેવું હોવું જોઈએ, માણસ કેવો હોવો જોઈએ, માણસથી માણસનો ભેદ ન હોવો જોઈએ. જ્યાં વાત કરી છે બધી, એમને તો જાણી લીધું બધું, દુઃખ છે, દુઃખના કારણો છે, એનું નિવારણ છે. આ બધું જાણી સમાજની વચ્ચે મૂક્યું, દેશની વચ્ચે મૂક્યું, ત્યારે અત્યારે વિશ્વમાં ભારતને બુદ્ધ તરીકે ઓળખાય છે. જે પીએમ છે એને પણ કેવું પડે કે હું બુદ્ધની ધરતી ઉપરથી આવ્યો છું, ભારત ઇન્ડિયામાંથી, તો આપણે તો એના વંશજો જઈએ. તો આપણે શા માટે વટથી કે ગર્વથી નામ ના લઈ શકીએ અને વાત ના કરી શકીએ? આપણી પાસે વ્યથાઓ ઘણી છે, સમય ઓછો છે. કીધું ને દીકરીઓ, મા બેન બધા છે, આપણે છોકરાઓ પણ છે, યુવાનો. તો આપણી માટે હાવી સંકટ એટલું બની બેઠું છે હવે કે આપણે એના માટે નિવારણ કરવા માટે ખુદ નીકળવું પડશે. આપણે જે વ્યક્તિ જાય છે એની પાછળ આપણે કહે છે, જે સમાજ સુધારકો છે કબીર સાહેબ, સંત રવિદાસ સાહેબ કહે છે કે મરનારાને સારવો નથી રોનારા રહેનારા. મરનારાને સારવો નથી રોનારા રહેનારા. તો આપણે મરનારાને રોઈએ છીએ કારણ કે આપણી માટે જવાબદારી આવી પડી છે. જે વ્યક્તિ તો પોતાનું કામ કરી જીવનની વચ્ચેથી વયો જાય છે, પણ આપણે જે વ્યક્તિ છે એ વ્યક્તિઓની જવાબદારી આપણા માટે ખંભે આવે છે. તે અમુક સમય સુધી આપણે રડવું પરિવારને અને એવું આવે છે કે આપણે જવાબદારી આવે છે એટલે થોડુંક રડવું વધારે આવે છે. તો સંતો કે મહાનાયકો કહેતા હતા કે મરનારાને સારવો નથી રોનારા રહેનારા. આ બધું આપણે સમાજ માટે જવાબદારી, જે જવાબદારી લેતા શીખી ગયા હોય એને વેદના હોય, વેદના હોય, પણ જે વેદના અતિશય હોવી જોઈએ, ના હોવી જોઈએ. આપણે ઘણા એવા રિવાજો પણ ઠોકી બેહેલા હતા કે પેલા જયારે પુણ્યમોદન હોય ત્યારે હાલની તકમાં પણ આપણે જે છે, આપણે બહેનો છે એ દાણો કાઢીને આવતા હોય. આ બધા આપણે જે પણ કરીએ છીએ, એ છેલ્લે આપણે પેલા કહાની થાળીઓ આપતા હતા, આપણે પાંચ પ્રસાદીઓ કરતા હતા. તો આપણે રીઝન ખબર હોવી જોઈએ કે શા માટે કરવામાં આવે છે, આ સમાજમાં શા માટે થાય છે. ગમે તે વાત હોય, દુઃખનો પ્રસંગ છે, કીધું ને કે દુઃખનો પ્રસંગ છે, પણ આથી મોટું દુઃખ જે વાત કરી મેં આગળ એવું ઊભું છે, તો એનું નિરાકરણ ક્યારે કરશું? આપણી પેઢીઓને પેઢીઓને દુઃખ દેવું છે? તો જ્યારે પણ આપણે મરણ પરણ હોય ત્યારે વિચારધારાની વાત થવી જોઈએ, દુઃખના નિવારણની ચર્ચા થવી જોઈએ કે આ દુઃખનું નિવારણ કરવું તો કઈ રીતે કરવું. કારણ કે ભારત દેશની અંદર માણસથી માણસની વચ્ચેનો ભેદ એટલો છે કે એની કોઈ સીમા નથી. જે માણસ પીડાય છે એનું નિવારણ કરવા માટે કોઈ ઉપાય નથી મળતો કોઈને. તો ઉપાય આપણે ખુદે જે મહાનાયકો રસ્તો બતાવીને ગયા છે, મહાનાયકોના રસ્તા ઉપર જો ચાલીએ તો એ મહાનાયકોના રસ્તા પર ચાલીએ તો નિવારણ શક્ય છે. તથાગત બુદ્ધે ભારતને વિશ્વને શાંતિનું સ્વરૂપ આપ્યું. એક મહાનાયક થઈ ગયા કે જે આખા વિશ્વને ઓળખાય છે ભારત દેશ છે, તો આપણે તેના વંશજો છીએ, આપણે શા માટે ના કરી શકીએ? તો આપણા માટે આનું આ બધું વિચારવું પડે. બાઈસ બરબાદીના મૂળ ઘરમાંથી આપણે વ્યસનમાંથી અને આપણા ખુદમાંથી કાઢવા પડે. આપણે કીધું બહેનોની વાત કરી એ દાણો નથી પહેરતા, એનું શું કારણ હતું? કોઈ બહેનોને ખબર છે? પેલાનું કારણ એવું હતું, આપણો સમાજ નબળો હતો. આગળના સૈનિકે જે વાત કરી કે આ એક ટકનું ખાવાનું મળ્યું હોય તો બીજા ટકનું વિચારતા કે જમવાનું ક્યાંથી લેશું. તે સમય હતો ત્યારી પાસે આપણે સોનાની કઈ વસ્તુ હતી નહીં. કોઈ એકાદી વસ્તુ હોય તો આપણે રાખતા, એ પહેરી રાખતા બેનો. તો રોવામાં પરિવારમાં દુઃખ આવ્યું એટલે રોવું આવે, આપણે વેદનાઓ થતી હોય એટલે આપણે રોતા રોતા આપણે ભાન ના હોય, આપણે એવા બીજા રોવામાં પડ્યા હોય ત્યારે આપણી વચ્ચેથી આ નાકનું છે કે કાનનું છે કોઈ સોનાની વસ્તુ વહી ગઈ તો આપણે 10 કે 15 વર્ષે એક વસ્તુ બનાવી શકાય, વહી જાય તો આપણે એ વયું જતું હતું. એટલે એ નિયમ બનાવ્યો ત્યારે કે ભાઈ આ વસ્તુ કાઢી નાખવી, કારણ કે અત્યારે લોકો ઘરે મૂકીને આવતા કે આ વસ્તુ ખોવાઈ જશે તો આપણાથી પાછી નહીં બને. આ બધા નિયમો હતા. પછી આપણે જે સ્લોગન છે ઉપર અહીંયા બેનરમાં કે અગર આપ વહી કરતે રહે જો કરતે આए हो तो आपको वही मिलता रहेगा जो मिलता आया है. अगर आपको वो पाना है जो आज तक नहीं मिला तो आपको वो करना पड़ेगा जो आज तक नहीं किया. આપણે શું કર્યું? વાત કરી ને આગળ મેં કે આપણે મરતા કે એક્સપાયર આપણે હતી, પુણ્યમોદન ક્રિયા હતી, ત્યારે આપણે રામદેવજી મહારાજનો પાઠ ભરતા, આપણે જે બીજા કઈ કરતા, પીપળે પાણી પીવડાવતા. તો ત્યાં પીપળે પાણી પીવડાવવાનું કબીર સાહેબનું એક ઉદાહરણ છે. કબીર સાહેબ છે એક દિવસે તળાવની કાંઠે જઈ અને પાણી બહાર ઉલેસે છે, ખોબા ભરી ભરી પાણી બહાર ઉલેસે છે. તો પાણી બહાર ઉલેસે છે તો ઓલા હોય છે જ્યાં પંડા એ જોઈ છે અને કહે છે કે કબીર આ શું કરો છો તમે? તો કે હું મારો બગીચો છે એ બગીચામાં પાણી પીવડાવું છું. તો કે તારો બગીચો અહીંથી અડધો કિલોમીટર દૂર છે, તો અહીંયાથી પાણી પીવડાવ ત્યાં થોડું પહોંચે. તો કે તમે લોકો શું કરો છો? આ ભારત દેશના સમાજને, મૂળ નિવાસી સમાજને તમે એટલા અંધશ્રદ્ધા બાધિત કરી દીધા કે તમે એમ કહો છો કે તમારા પૂર્વજોને પાણી નથી પહોંચ્યું, ખાવાનું નથી પહોંચ્યું, અમે પહોંચાડી દેશું. તો મારો બગીચો તો અહીંથી સામે અડધો કિલોમીટર દૂર છે, તો જો અહીંયાથી પાણી ના પહોંચતું હોય તો એ લોકોનું તો ક્યાંય નિશાન નથી, તો એને તમે કઈ રીતના પાણી પહોંચાડો છો?
પાણી કઈ રીતના પહોંચે? આપણે કઈ મર્યા પછી પાણી દઈ, જીવતા જે થાય ને કરે, મર્યા પછી કાંઈ વસ્તુ નથી હોય. એટલે બધું અનિત્ય છે, કોઈ પરમાનન્ટ નથી, કોઈ પણ વસ્તુ, બધાના નાશ છે, બધી વસ્તુનો નાશ છે, કોઈ પરમાનન્ટ નથી. એટલે જે વસ્તુ જીવતા હોય એ જીવતા જેટલું બને એટલું કરવાનું. મર્યા પછી ખોટા ફેન ફતુર ખર્ચા કરવા, હે, એ વસ્તુ જે સમાજમાં બરબાદીનું મોટું કારણ છે. આપણે દેખાવ કરીએ કે મર્યા પછી આમાં આટલું દીધું, આટલું દીધું, આટલું કર્યું, એ બધી વસ્તુ ખોટી છે. જે વ્યક્તિને જીવતા જરૂરી હોય, જે આપણા મા બાપ છે જેને જરૂર હોય દેવાની, એ વસ્તુ દેવી પડે આપણે. કારણ કે મર્યા પછી કોઈ વસ્તુ કાંઈ કામ નથી આવતી. મર્યા પછી આપણે જે સારું સારું જમવાનું, મોટી ઉંમરના દાદા દાદી કે ગયા હોય, સારું જમવાનું બનાવીએ અને બધા જમતા હોઈએ. પણ જે વ્યક્તિ વયા ગયા એના પરિવારે કે એના દીકરાઓએ હારા હાચવાના, મા બાપને ગાયરું કાઢી હોય અને મર્યા પછી એ દીકરા હારા હારા 32 ભાતના ભોજન જમાડી અને જમાડે, એ મરનારા વ્યક્તિને કઈ નથી મળવાનું. એ સમાજ ખાવાનો છે અને ઘર ખાવાનું છે. તો જે વ્યક્તિ જીવે છે ત્યાં સુધી એનું હોય છે. આ મા કબીર સાહેબ કહી ગયા છે. તો કબીર સાહેબ ને બીજો દાખલો, આપણે મર્યા પછી શ્રાદ્ધ કરતા હતા, તો શ્રાદ્ધ કરવાનું પર કારણ હતું એ કબીર સાહેબ છે ને ગુરુ હોય છે, એ કહે છે કબીર કે જાય કે તું દૂધ લઈ આવ, તું દૂધ લઈ આવ. તો કબીર સાહેબ જાય છે, કબીર સાહેબ જાય છે તો રસ્તામાં ગાય હોય છે, મરેલી પડી હોય છે. તો ગાય પાસે જઈને બેસે છે, ચારો લઈ આવે છે અને ચારો નાખે છે અને બેઠા હોય છે. કલાક બે કલાક જેવું થાય, ગુરુ કે કબીર કેમ ના આવ્યા, કબીર કેમ ના આવ્યો? ત્યારે શોધમાં એક વ્યક્તિને મોકલે છે, ખુદ ગુરુ જાય છે. ત્યારે કબીરને જઈને કહે છે, કબીરા તું શું કરે છે, મેં તો તને દૂધ લેવા મોકલ્યો હતો. ત્યારે કબીર સાહેબ કહે છે કે જે આ ગાય છે એ ઊભી થશે, ચારો ખાશે અને મને દૂધ આપશે. અરે લાખ, તું તો ગાંડો છે, પાગલ છે, એમ તારામાં બુદ્ધિ નથી. કેમ? ઈ કે તો કે ગાય મરી ગઈ છે એ થોડી તને દૂધ આપે, એ થોડી ચારો ખાશે ને પછી તને દૂધ આપશે. તો કે તમે પણ મારા સમાજને અત્યાર સુધી ભારત દેશના મૂળ નિવાસી સમાજને આવી જ વાતોમાં ભ્રમિત કરી તમે તમારા ઘર ભર્યા ને પેટ ભર્યા. તમે કહેતા હતા કે તમારા બાપ મરી ગયા ને શ્રાદ્ધ કરવું પડે, તો મા ગાય તો અત્યારે અહીંયા હમણાં જ મરી છે ને મેં ચારો નથી નાખ્યો તો નથી ખાઈ શકતી. તો મારા બાપ દાદાઓ તો 80-90 વર્ષ પહેલા મરી ગયા, તમે એને કઈ રીતના પહોંચાડી શકો? આપણે તાર્કિક બુદ્ધિ હોવી જોઈએ. આપણે એના વંશજો છે કે જેને તાર્કિક બુદ્ધિથી આખા દેશને હચમચાવી નાખ્યો અને વિશ્વમાં આનાથી ઓળખાય છીએ આપણે, બીજા કોઈથી નથી ઓળખાતા આપણે. તો નોંધ લેવી પડે આપણા મહાનાયકોની. આપણે એના વંશજો છીએ, આપણે એના મિશનના કારવાને આગળ લઈ જવાની આપણી જવાબદારી છે. આપણી મારે દુઃખનું ભારણ હજી એટલું જ છે. હોયા જાય એના કરતા જે જીવતા હોય ને દુઃખનું આપણા સમાજનું હજી ભારણ એટલું જ છે, એનું નિવારણ નથી થયું, એના માટે આપણે નીકળવું પડે. તો જ્ઞાન પ્રાપ્ત થાય છે, પછી સમાજની વચ્ચે જઈ જેટલું જ્ઞાન મળ્યું છે એટલું દેવું પડે સમાજને. આપણે ઘરમાં બેસી સારી સારી વાતો કરીએ અને જો ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ ના હોય તો બધું વેસ્ટ છે. કારણ કીધું ને કે જ્ઞાન થકી ગાડા ભરે, પણ છેલ્લે જો વયો જાય એ વ્યક્તિ તો જ્ઞાન ગાડા જેટલું હોય ભેગું એનું વયું જાય.
તો જે જ્ઞાન મળ્યું છે, જે જ્ઞાન મળે છે એ સમાજની વચ્ચે મૂકવું, દીકરા દીકરીઓને વ્યસન કુરિવાજો અને શિક્ષણ તરફ આગળ લઈ જવા. વ્યસન કુરિવાજો છોડાવીને શિક્ષણ તરફ આગળ લઈ જવા પડે. શિક્ષણની સાથે મિશન હોવું જરૂરી છે. જે મિશન જો હશે, મિશન ને વિચારધારા હશે તો શિક્ષણ તરફ દીકરો આગળ ઓટોમેટિક વધશે. પણ જો દીકરામાં ખાલી શિક્ષણનું વાવેતર કરશો ને તો મિશન ને વિચારધારા નહીં આવે. મિશન ને વિચારધારા ના આવે એટલે એનામાં સ્વાભિમાન મરી જાય. એનામાં સ્વાભિમાન મરી જાય અને સ્વાભિમાન મરી જાય એટલે વ્યક્તિ કાંઈ ના કરી શકે, ગુલામ તરીકે જીવતો હોય. બાબા સાહેબ ગુલામીનું કહેતા તમે ગુલામ છો, અહેસાસ તો કરો તમારો, તમે કઈ રીતના જીવો છો. આપણે જીવવું છે, જન્મવું છે, જીવવું છે અને મરી જવું છે. આપણે જીવનનો કોઈ ઉદ્દેશ્ય નથી હોતો. આ મહાનાયકો ઓછું ઓછું જીવી ગયા છે આપણી માટે. આ ભારત દેશના મૂળ નિવાસી સમાજ માટે 20-20 25-25 વર્ષ ઓછું આયુષ્ય જીવી ગયા છે. આપણા સમાજમાં આપણા બાપ દાદાઓને જોયા હશે 80, 90, 100, 100 થી ઉપર 125 વર્ષ સુધીના આપણે જોયેલા જીવીને ગયા છે. જીવનનો ઉદ્દેશ્ય શું હોય? પરિવારને ખાલી આગળ વધારવાનો હોય, બીજું કઈ ન હોય. તો આ મહાનાયકો સમાજની વેદના એવડી હતી સમજાતા ત્યારે સમાજની વચ્ચે જે સમાજની જે વેદનાઓ હતી એ વેદનાઓને પાર પાડવા માટે પોતે જ રાત દિવસ કહેતા હતા. કહેતા ને, સપના વો નહીં જો નીંદ મેં આયે. બાબા સાહેબ જે સપનું જોયું તેને સાકાર કરવા માટે ભૈયા વાત કે સપના વો નહીં જો નીંદ મેં આયે, સપના વો નહીં જો નીંદ મેં આયે, સપના વો હે જો આપકો નીંદ હી ના આયે. સપનું જોયું હોય તો આપણે નીંદર ના આવવી જોઈએ. બાબા સાહેબ રાત દિવસ જાગતા હતા. તો પગ ભાંગેલો હતો ને આમ લટકાડીને પોતાનું લાંખન લેખવાનું ને વાંચવાનું ચાલુ હતું. આવી વેદનાઓ સાથે ગુજર્યા છે. તો હજી આપણે બાબા સાહેબ દઈ ગયા છે, કહેવાય ને કે બેઠા બેઠા રાજાનો ભંડાર ખૂટી જાય, તો મહાનાયકો બધું દઈને ગયા છે. આપણે બેઠા બેઠા ખાઈએ જ છે, કાંઈ એડ કર્યું? કાંઈ એડ નથી કર્યું. એટલે હાંચવીને નથી રાખતા. બીજું તો ગયું એડ કરવાની તો પછી વાત. બાબા સાહેબ કહેતા ને, કારવો બહુ મહા મુસીબતે મહેનત સુધી અહીંયા સુધી લઈ આવ્યો છું, તો કારવાને તમે આગળ ના લઈ જાઓ તો કઈ નહીં, પણ પાછળ તો જવા ન દેતા. તો આપણે અત્યારે શું કરીએ છીએ? એ બરબાદી પાછળ જાય છે એનું કારણ શું છે? 22 બરબાદીના મૂળમાં છે જો સૌથી મોટું પેલું ત્રિશક્તિનું અવમૂલ્યન, અને પછી આવે બીજું જાતિ, પેટા જાતિવાદ ને પરંગણાવાદ અને અટકવાદ. આપણે જૈન માતા ત્યારે કોઈ જાતિ લઈને આવ્યા હતા? જૈન માતા ત્યારે કોઈ નામ લઈને આવ્યા હતા? જૈન માતા ત્યારે કોઈ જાતિ લઈને આવ્યા હતા? તો જૈનમાં પછી જે કાળાવાળા માનવીએ કર્યું, કાળા માથાવાળા માનવીએ જે કર્યું, જે ભેદભાવો ઉત્પન્ન કર્યા, એ ભેદભાવોને આપણે નાશ કરવો પડે. કારણ કે આપણે જૈનમાં ત્યારે કઈ સિક્કો લઈને આવ્યા હતા કે આપણું લોહી અલગ પ્રકારનું છે કે આપણે ભાઈ આપણે જૈનમાં પછી જ આપણું નામ આપે છે, જાતિ આપે ને ભાઈ બાપનું નામ આપે છે આપણે જન્મ થયા પછી. તો આ શા માટે આપણે આ વસ્તુમાં તૈડા રહીએ છીએ? કે આપણે પેટા જાતિવાદ, પરંગણાવાદ આપણે ભૂલાવા પડે. ભારત દેશનો મૂળ નિવાસી સમાજ થઈને આપણે રહેવું પડે. આપણે કોઈને ચમારનું વણકર હોય, કોઈને વણકરનું ગર્વ હોય, કોઈને હાડીનું ગર્વ હોય, કોઈને વાલ્મીકીનું ગર્વ હોય. શા માટે ભાઈ? કીધું જૈનમાં ત્યારે કોઈ લઈને આવ્યા હતા?
જન્મા પછી જે વસ્તુ આપી છે એ ભારત દેશના ભાઈઓ જે મનુષ્ય જાતિ છે ને તોડવાનું કામ છે મોટું. તો આ વસ્તુ આપણે છોડવી પડે. મહાનાયકોએ કોઈ કીધું છે કે જાતિનું ગર્વ કરવું, નામનું ગર્વ કરવું, આ ગર્વ જે કરીએ છીએ ને વિનાશ થાય છે. તો આપણે ભારત દેશના મૂળ નિવાસી સમાજ બનીને રહેવું પડે. જાતિવાદ, પેટા જાતિવાદ, અટકવાદ, પરંગણાવાદ આ બધું કાઢવું પડે. આપણે ચમાર વણકર તો ઠીક છે, હવે તો અટકોમાં આવી ગયા છે કે આપણી જે અટકો છે એમાં પણ ભાઈ આ પરમાર અટકનો, ઓલો અટકનો અમારે ના બને. તો આપણી દુઃખનું કારણ એવું છે કે તમે નાની નાની સમસ્યાઓમાંથી સમાજના ભાઈની હારે બેહવા તૈયાર નથી, તો જો દુશ્મનો છે એ આપણા સુધી પહોંચતા ઘર સુધી વાર નહીં લાગે. આપણે એવા કાંડ બન્યા છે ઘણા કે બાપના માર્યા વેર હોય ને દુશ્મનોના, ઈ ટાણે ભેગા થઈ જાય. સોઢાણા કાંડ થયો તો, ઉના કાંડ થયો તો, યાદ હશે બધાને. ત્યારે આપણે વિચારીએ કે આ બધા એકાબીજા વિરોધીઓ છે, એકાબીજા બાપના માયર વેર છે, પણ જયારે સમાજનું એનું જાતિનું નામ આવે ત્યારે બધા બે એક હોય, એ લોકો બધી રીતના લડવા માટે તૈયાર હોય. આપણે તો એ જ વિચારીએ કે યુપીમાં બન્યું ને બિહારમાં બન્યું ને આપણે ક્યાં બન્યું, મણિપુરમાં બન્યું ને મણિપુરમાં ભારત દેશની મૂળ નિવાસી સમાજની સ્ત્રીને નગ્ન હાલતમાં જે બજાર હોય બજારની વચ્ચે સિટીમાં જે ફેરવવામાં આવે છે, તો આપણે એ જ સમાજમાંથી આવીએ છીએ, આપણે કોઈ અલગ નથી. તો આપણા સુધી પહોંચતા વાર નહીં લાગે કે આપણે ફાંકો નહીં રાખવાનો કે હું શિક્ષિત છું, હું નોકરિયાત છું, હું સારો એવો રાજકીય વ્યક્તિ છું, સારો એવો હોદ્દો છે મારી પાસે, સારો એવો પૈસા વાળો વ્યક્તિ છું. તો હમણાંનો જ અમરેલીનો જ બનાવ, બે ભાઈઓ હતા બિઝનેસમેન, ઓડી મર્સિડી હારી વીઆઈપી ગાડીઓમાં જ ફરતા હતા, પ્લેનમાં જ ફરતા હતા, વિદેશમાં આવતા જતા. બે જ વ્યક્તિઓને જાતિ પેટ જાતિના કારણે જે અડધું થયા અને છેલ્લે એને મર્ડરો કરવામાં આવ્યા. તો કોઈ વસ્તુનો પાવર આપણી પાસે લિમિટેડ નથી, કારણ કે આપણી સમસ્યા જ એવડી છે કે આપણે વર્ગ એવડો છે. ભારત દેશમાં એક ગામડું લઈ લ્યો કે સિટી લઈ લ્યો, ગમે તે ખૂણો લઈ લ્યો, ત્યાં જઈને કહેવાનું ભાઈ એસસી નું વર્ગ છે, હા છે ભાઈ, ઘરો છે અહીંયા. તો આપણો એવડો સમૂહ છે કે ભારત દેશના ખૂણે ખૂણે આપણે પથરાઈને બેઠા છીએ, આપણે ખૂણે ખૂણે કે આપણો માનસ છે, તો એ આપણા ભારતના આપણા કરોડો મૂળ નિવાસી લોકોને તો વેદના એટલી જ ભોગવવી પડે. એનું કારણ શું? કારણ જે મામા છે 22 બરબાદીના મૂળમાં ઉપરથી ગોલીબા સાહેબનું બીજું ખરા પોતાના ખરા નાયકોથી અજ્ઞાન અને જે દુશ્મનોની પૂજા. આપણે શું કરીએ? દુશ્મનોની જ પૂજા કરી છે. આપણે ખરા નાયકોને આપણે બાળકો કે પરિવારના વડીલો કોઈ ઘરના જાય છે તો આપણે એ કહીએ છીએ કે સમાજમાં કામમાં તારા બાપનો ડાબલો શું ડાયટો છે? માં હોય તો દીકરાને કે, ઘરવાળી હોય તો પતિને કે. આપણે બનતું જ આવ્યું છે. આપણી વેદના ત્યાં જ પડી છે. આપણે જો એનું નિરાકરણ આપણે ખુદ જાતે નહીં કરીએ તો કે બીજો બહારથી કરવા નહીં આવે. આપણે ઘર ઉપર દુઃખ આવ્યું તો આપણે કરવું પડે નિરાકરણ. તો ભારત દેશના મૂળ નિવાસી સમાજ ઉપર દુઃખ છે તો દુઃખનું એ પોતો ભાન નથી કરતો, દુઃખનો અહેસાસ નથી કરતો. દુઃખનું નિવારણ છે બાબા સાહેબ સંવિધાન રૂપી આપી ગયા છે બધું. આપણી પાસે બધી છૂટછાટ છે.
આપણે જે ધારીએ તે કરી શકીએ, પણ ક્યાં આપણું અટકી જાય છે? બાબા સાહેબનું પેલું સૂત્ર શિક્ષિત બનો, ક્યાં સુધી બન્યા? નોકરી સુધી, પૈસા સુધી અને પરિવાર સુધી. બીજો કઈ ગુણ? બાબા સાહેબ પાસે 32 ડિગ્રી હતી. ભારતને તો વિશ્વમાં નહીં, આખા જે વિશ્વ છે ને, વિશ્વમાં પેલા રૂપિયા વાળા જ્ઞાન વાળામાં નંબર આવે છે. તો આપણે જે વ્યક્તિ પૈસા માટેની આપણા મહાનાયકોની લડાઈ નથી, 32 ડિગ્રી હતી તો એ વ્યક્તિ જયારે દીકરાઓ મરે છે ત્યારે કફન ના હોય, ત્યારે રમામાં પેલી વખત જયારે બાબા સાહેબ વિદેશથી આવે છે ત્યારે રમામા પાસે પેડવાની સાડી ના હોય. આવા જે 32 ડિગ્રીના ધારણ વ્યક્તિ હતા એને પૈસા માટેની લડાઈ નથી, સ્વાભિમાન માટેની લડાઈ હતી. તો આપણે બાબા સાહેબનું શિક્ષણનું સૂત્ર ત્યાં સુધી સીમિત કરી દીધું કે શિક્ષણ અને નોકરી અને પૈસા, ત્યાંથી અટકી જાય આપણે. શિક્ષણ એટલા માટે નથી, શિક્ષણ તાર્કિક બુદ્ધિ માટે છે કે તમારું તાર્કિક જે મન છે એને આગળ વિચારતા કરો. તમારામાં શિક્ષણ આવશે, તમારામાં તર્કવાદી હોવી જોઈએ. જે તર્ક તમે કરો છો એ સમાજ સુધી ને તમારા પરિવાર સુધી પહોંચાડવું પડે, તો તમે જે છે એ વસ્તુ કરી શકો બધી. તો આપણે જે આ મહાનાયકોના વાત છે, વિચારો છે, જીવનમાં ઉતારવા ખૂબ જરૂરી છે. આપણે જે પુણ્ય મોદનમાં હોય છે ત્યારે વાત કરવી ખૂબ જરૂરી છે. હવે તો સમય આવી ગયો છે આપણો કે જે તથાગત જે 2500 વર્ષ પહેલા જે થતું હતું કે ગમે ત્યાં જાઓ ત્યાં તથાગત બુદ્ધની વાતો થતી હોય અને ત્યાં તથાગત બુદ્ધની જે આપણે ભંતેઓ હોય, ભંતેઓ મળતા હતા, એ પાછો સમય આવે છે ધીરે ધીરે. એટલે લઈ આવવા માટે જે સ્વયં સૈનિક દળ છે રાત દિવસ મહેનત કરે છે, રાત ને દિવસ સમાજની વચ્ચે જાય છે, કારણ કે સમાજને પોતાના ખરા ઇતિહાસથી અવગત કરાવવો. કારણ કે જે સમજ્યા છે, કીધું છે ને, જે સમજ્યા છે એની જવાબદારી છે, જે સમજ્યા છે એની જવાબદારી છે કે જે સમાજને જાગૃત કરવો. જે સમજ્યા છે એ સૂતા નથી અને જે સૂતા છે સમજ્યા નથી. તમે સમજાવવાની વાત કરતા કે અમે સમજી ગયા છે, જો ગ્રાઉન્ડ લેવલ ઉપર નથી તો કામ બધું ઝીરો છે, તમારું જ્ઞાન ઝીરો છે. તો આપણે બધું આ વિચારવું પડે કે જે મહાનાયકો જે વાત કરી ગયા છે એ આપણે સમજી વિચારી ઘર પરિવારને સમાજની વચ્ચે મૂકવી પડે. હે 22 બરબાદીઓના મૂળમાંથી આપણે સ્ત્રી શક્તિનું અવમૂલ્યન કરીએ છીએ. આપણે સ્ત્રી શક્તિનું અવમૂલ્યન થાય જ છે. કઈ રીતના? બધી રીતના થાય છે. પેલા તો આપણે જ કરીએ છીએ. પુરુષ છે એ શું સમજે સ્ત્રીને કે સ્ત્રી છે એ મારી ઘરની જે છે એ ઘરવાળી છે, કામ કરે, મારી સેવા કરે. આપણે જે જ ફોલો કરીએ છીએ. આપણે જ્યાં સુધી સ્ત્રીને આપણી મિત્ર, આપણી જીવન સાથી ન માનીએ ત્યાં સુધી નકામું છે. આપણે ભલે બાબા સાહેબની ગમે એટલી પુસ્તકો વાંચી હોય, ગમે એટલું કામ કરતા હોય, જ્યાં સુધી ઘરની સ્ત્રીને આપણે માન આપતા નથી થયા, ઘરની સ્ત્રીને આપણી હારોહારનો દરજ્જો આપતા નથી થયા, ત્યાં સુધી આપણું જ્ઞાન ઝીરો છે. કારણ કે બાબા સાહેબ તો એ કહેતા હતા, બાબા સાહેબ તો એ કહેતા હતા કે સ્ત્રીઓને આપવું જોઈએ. તો હજી આપણે ઘરની ગુલામીમાંથી મુક્ત નથી કરી શક્યા સ્ત્રીઓને. આમાંથી જોઈ લો, કોઈ પરણેલો પુરુષ કે કુંવારો પુરુષ નહીં વર્તાય.
બસ કુંવારી સ્ત્રીઓ, પરણેલી સ્ત્રીઓ અને વિધવા સ્ત્રીઓ વર્તાઈ જશે. કારણ કે લેબલ આપી દીધા ક્યાં છે જે કંકુને જે આપણે સેતો પૂરો છો, મંગલસૂત્ર પહેરો છો, આ બધી નિશાનીઓ આપી દીધી. તો આપણી આ નથી, આપણી આ નથી. તથાગત બુદ્ધ તે કહેતા હતા કે આ વસ્તુ જે ગુલામીની નિશાનીઓ છે કાઢવી પડે. બાબા સાહેબે પણ મહેનત કરી સંવિધાન રૂપી સમાનતા આપી છે, ત્યારે તમે અહીંયા બેઠી શકો છો. ત્યારે રમામાએ જે સાડી નથી પહેરી, જે બાબા સાહેબને જે સાઉદી મહારાજે પાઘડી આપી હતી, પાઘડી પહેરી બાબા સાહેબને જે આવ્યા હતા એના સન્માનમાં ગયા હતા, તે રમામાં બાબા સાહેબને જે પાઘડી આપી હતી એ પાઘડી પહેરીને ગયા હતા, સાડી નથી પહેરવા માટે. ત્યારે આપણે બધું પહેરી શકીએ છીએ. તો આપણે દીકરાઓને આ મહાનાયકોથી અવગત કરાવવા એ આપણી જરૂર છે ખૂબ. કારણ કે જો આપણે નહીં કરીએ બીજા નહીં કરાવે. આપણે બાપને બાપ કેવા પડશે, આપણી માને માં કેવા પડશે. કહેવાય ને કે મા બાપ કોઈ ખોટો રસ્તો ન બતાવે. તો આ તો આપણા બાપના બાપ છે ને આપણી માનાય માં છે, તો આપણે શા માટે એનો રસ્તો આપણે ના બતાવીએ આપણા બાળકોને, આપણા ઘરના જેવું મહિલાઓ છે, પુરુષો છે, જેની પણ જવાબદારી બધાની બને છે કે આજે જે છે પણ છે, આપણે વિચારધારા છે ઘર સુધી પહોંચાડવી, વ્યક્તિ સુધી પહોંચાડવી અને આને અમલ કરાવવું. હવે આપણે રામદેવજી મહારાજની વાત લઈ લઈએ. રામદેવજી મહારાજનો જે આપણે પાઠ કરતા હતા, રામદેવજી મહારાજને આપણે શું કહીએ છીએ? ભગવાન હતા, પીર થઈ ગયા. ડોક્ટર કુસુમ મેઘવાળની બુક છે, અવતારવાદ અને બ્રાહ્મણવાદના ભોગ બાબા રામદેવ. બુક વાંચવી, નાની એવી બુક છે, તમને ખૂબ સારો મળે એવો પ્રતિસાદ. તે બુકમાં એવું કહેવામાં આવે છે, અને રામદેવજી મહારાજ કોઈ ભગવાન નતા એની સાબિતી છે. રામદેવજી મહારાજ છે બુદ્ધના વિચારો, તથાગત બુદ્ધના વિચારો લઈને નીકળ્યા હતા. એની સાબિતી તમારે જોવી હોય તો હું તમને કહું અત્યારે કે રામદેવજી મહારાજનું જે જૂનું મંદિર હોય ને પૌરાણિક, એ વસ્તુ એને જો ધ્વજ હોય ને, જે પંચરંગો હશે, 6 રંગ, એમાં એક એડ હશે, લીલો રંગ હશે, અને જે પંચશીલ છે એમાં 5 રંગ છે, એમાં લીલો નહીં હોય. રામદેવજી મહારાજ હરિયાળીનું પ્રતીક ત્યારથી સાબિત કરવામાં આવતા હતા. અને હાલની તકમાં આપણે તે તથાગત બુદ્ધના જે પંચશીલમાં જે રંગ છે તે સફેદ અને કેસરી, અને જે રામદેવજી મહારાજ લીલો જે છે એ હાલની તકમાં પણ રાષ્ટ્રધ્વજ છે એમાં છે. જે સમ્રાટ અશોકનું જે અશોક ચક્ર છે, એ અશોક ચક્ર પણ એ સાબિતી બતાવે છે કે તથાગત બુદ્ધનો આ દેશ હતો, તથાગત બુદ્ધના વિચારોનો દેશ હતો, આ તથાગત બુદ્ધના વંશજોનો દેશ છે. તો અત્યારે જે મનુવાદી પ્રવૃત્તિઓ થઈ ગઈ છે, મનુવાદી શાસન બની ગયું છે, તો શા માટે ભાઈ? કારણ કે આપણે ભાગલાઓ પડ્યા. કીધું ને જાતિ પેટાકા, જાતિવાદ, અટકવાદ અને પરંગણાવાદમાં આપણે બાઈટા, ત્યારે બધું થયું છે. તો આપણે આ બધું તોડીને એક થવું પડશે, ઘરમાંથી વ્યસનો કાઢવા પડશે. આપણે જે બુદ્ધિજીવી શિક્ષિત લોકોની નિષ્ક્રિયતા અને બેજવાબદારી, કીધું ને કે ભણવાનો ખાલી ઉદ્દેશ્ય નોકરી પૂરતો અને પૈસા પૂરતો ના હોવો જોઈએ. સમાજ બરબાદ થતા વાર નહીં લાગે, અને સમાજની તમને ચિંતા ના હોય તો તમે પણ એ જ સમાજમાંથી આવો છો કે જે સમાજમાં તમે જન્મ લીધો છે, તો એ જ સમાજ પીડાય છે, રુદાય છે. તે નહીં કરવાનું કે ભાઈ સમાજનું મારે શું કરવું, તમારા દીકરાઓની પણ હાલત થશે એવું નથી. પેલાની પેઢીઓ આપણી બધી ભોગવીને ગઈ છે, ચરડું કુયડા હે બધું ભોગવીને ગયા છે. આપણે સારા મકાનોમાં રહેતા થયા છે, તો મહાનાયકોના સંવિધાનની દેન છે.
આપણે 13નો આંકડો કે 13નો આંકડો ખરાબ હોય, શા માટે ભાઈ? સંવિધાનનો આર્ટિકલ 13 કહે છે એમ કે જે સંવિધાન લાગુ થયા પછી ભારત દેશની અંદર કોઈના પર્સનલી કાયદાઓ કે ધાર્મિક કે સામાન્ય કે કોઈ પણ વસ્તુ જે હશે, ગ્રંથો હશે, એ લાગુ નહીં પડે. આજથી ભારતીય જે સંવિધાન છે એ જ બધા ભારતીયોનો ન્યાય ને કાયદો બનશે. તો આ વસ્તુ આપણે સ્વીકારવી પડે. 13નો આંકડો ખરાબ કેમ, શા માટે? એ દુશ્મનોએ આપણને ઘુસાડી દીધું કે 13નો આંકડો આપણા માટે ખરાબ છે, પણ આપણે નિર્ણય ક્યારેય નથી લીધો કે શા માટે ખરાબ કહે છે, શા માટે ખરાબ કહે છે. આ બધું વિચારવું પડે. આપણી માટે ગુલામીની જ બેડીઓ એટલી છે. આપણે કપડાં પહેરીએ છીએ ને, જો આ મિશનમાં નહીં આવ્યા, મિશનમાં કામ નહીં કર્યું, જમીની લેવલ ઉપર કામ નહીં કર્યું, ખાલી હાઈલાઇટ થવા માટે સ્ટેજ હોદ્દા ખુરશીઓ ફંડ ફાળા માટે જો કામ કરશો તો સમાજ અને પેઢીઓ બરબાદ થઈ જશે. એ બાબા સાહેબે સૂટ બૂટમાં કર્યા છે. જો આ મિશનને આપણે સમજશું નહીં, પોતાના ફાયદા માટે, અંગત ફાયદા માટે કામ કરતા રહેશું, પૈસા માટે, હોદ્દા માટે, ફંડ માટે, તો તમે કીધું ને કે આપણે એ જ સમાજમાંથી આવી છે, વાં બનાવો બને છે, તો આપણે આખો જે સમૂહ છે, ભારતનો મૂળ સમાજ છે, જો આજ કરતો રહેશે, જે સમજદાર વ્યક્તિઓ છે, તો જે છે એ જો આપણે પહેરીએ છીએ ને કપડા, આપણા દીકરાઓને પહેરવાવાળા ચડિયું નહીં રહેવા દે. એટલી તૈયારીમાં છે. આપણી શું તૈયારી? આપણી શું તૈયારી કે આપણે એના સમયે આપણે જે ફાયદા આપી શકીએ. દુઃખનો માહોલ છે કીધું, પણ સૌથી મોટું દુઃખ આ છે. સૌથી મોટું દુઃખ ભારતની હરેક સ્ત્રી, હરેક પુરુષ, હરેક વ્યક્તિ ભોગવે છે મૂળ નિવાસી સમાજનો. આ સૌથી મોટું દુઃખ આ છે કે આપણો ભારત દેશનો કરોડો લોકોનો મૂળ નિવાસી દેશ, એ કરોડો લોકો જ ભારત દેશમાં પોતાની ધરતી, પોતાના ઘરમાં ગુલામ અને જે જંજીરોમાં અટકળાઈને બેઠા છે, પોતાના દુઃખ દર્દો એવડા છે કે લોકોને કઈ નથી ધ્યાન પડતું. તો ધ્યાન પાડવું હોય તો મહાનાયકો બાબા સાહેબ છે ને, એ ખાલી ચાવી છે, એને વાંચો એટલે અંદરના ઇતિહાસો એવડા ખુલે. આખી જિંદગી આપણે આખો સમાજનો ઇતિહાસ વાંચીએ ને તો પૂરો થાય એવડો નથી. તો આપણે શા માટે બીજું વાંચવું જોઈએ? રામાયણ, મહાભારત, ગીતાઓ શા માટે આપણે વાંચવી જોઈએ? આપણા ખુદના ઇતિહાસો એવડા છે કે આપણે ઇતિહાસથી અવગત આપણા બાળકોને કરાવીએ, પરિવારને કરાવીએ અને આપણે આ મહાનાયકોની વિચારધારા ઉપર આવીએ અને જે વ્યસનો ઘરમાંથી કાઢીએ, ફેશનો કાઢીએ, તો આપણે મિશનના કામમાં કરશું. આપણે જયારે 100 કમાતા હતા ત્યારે આપણે કાંઈ નતા કમાતા, ત્યારે ગરીબ હતા, હું કામ ના કરી શકું મિશનનું બાબા સાહેબની યારે. આપણે 100 કમાતા થયા ત્યારે હું પાછી નબળો છું, 200 કમાતા થયા, 300 કમાતા થયા, આપણે હજી 1000 કમાઈએ છીએ, 2000 કમાઈએ તો એ જ કહીએ છીએ મારી પાસે ભાઈ ઘરના માન થાય છે ખાવા પીવાના. તો કાઢવું પડશે. તમે ઘરમાં ફેશન ઓછા કરો, વ્યસન ઓછા કરો, એનો જે ખર્ચો છે એ મિશન પાછળ વાપરો. આવનારી પેઢીનું કાંઈ નહીં રહેવા દેવાનું. દુશ્મન લોકો તૈયારીમાં છે. આપણી આપણા દીકરાઓને વાત કરીએ છીએ કે રાજાઓ બનાવવા છે, અધિકારીઓ બનાવવા છે, કલેક્ટરો બનાવવા છે, મારી દીકરીને સારી એવી વ્યવસ્થિત ઓફિસમાં નોકરી કરતી કરવી છે, પણ આપણે જો વિચારધારામાં નથી તો આપણે દોસ્ત દુશ્મનની પહેચાન ના થાય. જો દોસ્ત દુશ્મનની પહેચાન ના થાય તો આપણે દુશ્મનને વિચારધારાને ફોલો કરતા રહી, દુશ્મનને મજબૂત કરતા રહી અને આપણે દુશ્મન જ આપણી ઉપર હાવી થઈ અને આપણા ઉપર રાજ કરીને આપણને જ બરબાદ કરે છે.
તો આપણે આ બધું વિચારવું પડે, વ્યસનો ફેશનો ઘરમાંથી કાઢવા પડે અને જે આપણું શિક્ષણનું જે છે ક્ષેત્ર એના પર આગળ વધી અને મિશનમાં આવવું જરૂરી છે. ખાલી શિક્ષણ મહત્વનું નથી. આટલું કહી અને વિનવું છું.